પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્રનો રાજુલામાં દબદબાભેર થયો પ્રારંભ. જાફરાબાદ રોડ ઉપર શુભમ હોસ્પિટલ નજીક આહિર સમાજના ગેટ પાસે આજે કરવામાં આવ્યું ભવ્ય ઉદ્ઘાટન. રાજુલાના અગ્રણીઓ વિશાળ સંખ્યામાં રહ્યા ઉપસ્થિત.
મકબૂલભાઈ, જે આ ગવર્મેન્ટ માન્ય જે દવાનો મેડિકલ આજે સ્ટોર ચાલુ થયો છે એના વિશે આપ શું કહેશો?
પ્રધાનમંત્રી જનૌષધિ મેડિકલ સ્ટોર જે જગદીશભાઈ આજે અહીંયા ચાલુ કરેલ છે, તો એના માટે એવું છે કે ઘણી દવાઓ અત્યારે ટ્રેડ નામવાળી જે દવાઓ હોય છે, કંપનીની દવાઓ, એ ના એની જે કિંમતો હોય એના કરતાં લગભગ પચીસ ટકા કે વીસ ટકાના ભાવમાં જ આ બધી દવાઓ મળતી હોય છે. જનરલી જનરિક દવાઓ ખૂબ અસરકારક હોય છે. સરકારનો પણ એવો એવો અભિગમ છે કે દર્દીઓને રાહત ભાવે અને એકદમ નીચા ભાવે દવાઓ મળી રહે, અને એના માટે ભારત દેશમાં દરેક ગામમાં આવા કેન્દ્રો ખુલેલા છે અને આપણા ગામમાં તો આજે આ ત્રીજી ત્રીજો મેડિકલ સ્ટોર છે. આપણે એવી અપેક્ષા અને આશા રાખીએ કે દરેક દર્દીઓ આ દવાનો લાભ લે અને જગદીશભાઈને સહકાર આપે અને પ્રધાનમંત્રી જન ઔષધિ દવાનું વધારેમાં વધારે વિતરણ થાય એવી આપણે કાળજી.